surat શહેરમાં અસામાજિક તત્વો વારંવાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા છે. તે સુરતના લિંબાયત પોલીસ મથકની હદમાં મોબાઈલના રૂપિયાની લેતી દેતી મામલે યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરનાર પિતા પુત્રોને પોલીસે ઝડપી પાડ્યા બાદ તેઓને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. સુરતમાં હાલ તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં વારંવાર અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે અને નજીવી બાબતે પણ જીવલેણ હુમલાઓ કરી રહ્યા છે. લિંબાયત પોલીસ મથકની હદમાં નજીવી બાબતે અરબાઝ ખાન પઠાણ નામના યુવાનની ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. આ હત્યા મામલે લિંબાયત પોલીસે હત્યારા પિતા અનવર ઉર્ફે મિસ્ત્રી હમીદ શેખ, તેના પુત્રો જેમાં સોહેલ અનવર શેખ અને એક બાળ કિશોરની ધરપકડ કરી હતી, જેઓએ મોબાઈલ ફોનના રૂપિયા મામલે હત્યા કરી હતી. તો આરોપીઓને ઝડપી પાડ્યા બાદ એક સગીર આરોપીને છોડી હત્યારા પિતા અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ, તેના પુત્ર સોહેલ અનવર મિસ્ત્રીને લિંબાયત પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.